હેલો મિત્રો, જય માતાજી, જય સતી માતા, જય ગૌ માતા. આજે આપણે ગૌ માતાની સેવા કરીએ છીએ અને આપ પણ કરતા રહેજો મિત્રો. સરસ મજાની ગૌ માતા છે એ જ પ્રભુ સેવા છે મિત્રો. નિહાળી શકો છો, આપણે લીલી ઘાસ લાવી છે અને ઘાસ આપણા મિત્ર મંડળ સાથે બધા હળી મળીને અને જે કરે મારો ત્રિલોકનો નાથ ભગવાન કરીએ છીએ, આપણે કોઈ કરતા નથી મિત્રો. જોઈ શકો છો સરસ મજાની ગાય માતાઓ, નંદી મહારાજ છે પણ, અને આપણે પણ સેવા કરીએ છીએ સૌ સૌના સાથ સહકારથી. અને આપ નિહાળી શકો છો સરસ મજાનું. તારીખ દસ એક બે હજાર છવ્વીસના રોજ પહેલો પિકઅપ ડાલું છે. આજે શિયાળામાં અમે દર ઉનાળામાં જ નાખીએ છીએ, પણ આજે શિયાળામાં એવું લાગ્યું કે ગાયો બહુ ભૂખી મરે છે. નિરાધાર ગૌ માતાઓ છે મિત્રો. નિરાધાર ગૌ માતાને આપણે સેવા કરીએ છીએ મિત્રો. તમને સારું લાગે અને વિડીયો સારો લાગે મિત્રો, સારું કામ લાગે તો અમારો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. અને બની શકે તો અમારું કામ કેવું લાગ્યું એવું તો તમને કોમેન્ટમાં જરૂર જણાવજો મિત્રો. અને તમે પણ સહભાગ બનજો મિત્રો. આપણે જે બને એ સેવા ગૌ માતાની કરીએ છીએ અને આપ પણ કરતા રહેજો. માતા પિતાની માતા પિતાની ગૌ માતાની સેવા કરવી જરૂરી છે મિત્રો. નિહાળી શકો છો. હવે આપણે બીજી જગ્યાએ જશે સાર નાખવા. હવે નિહાળી શકો છો ત્યાંથી હવે અમારા ગામના છોકરાઓ છે બધા હળી મળીને કામ કરીએ છીએ મિત્રો. એકલાથી કંઈ થતું નથી, સૌના સાથ સહકારથી પણ થાય છે મિત્રો. મકાઈની પણ સાર છે, આપ નિહાળી શકો છો. સરસ મજાનું આયોજન અને આપ પણ આવું કરતા રહેજો. તમને ગૌ માતા ખૂબ આગળ વધારે, પ્રગતિ કરે, ધંધામાં સુખ શાંતિ રાખે એવી ભગવાન માતાજીની પ્રાર્થના મિત્રો. મારા દ્વારકાનાથને, રણુજાવાળાને અને સૌનું ભલું કરે એવી આપણે આશા રાખીએ છીએ. જેમ કે ભૂખ્યાને રોટલો આપવાથી આપણે પણ ભૂખ્યાને રોટલો આપવાથી અને ભૂખ્યાને ખવડાવવાથી આપણે મનને શાંતિ થાય છે અને આપણું પણ ધંધો રોજગાર સારી ચાલે એ ભગવાન માતાજીની પ્રાર્થના. જો અમારે મેતુભાઈ આગળ છે, બે ચાર બીજા છોકરાઓ છે, પણ નામ મને આવડતું નથી. અમે અમારા ગામમાં બુરાલમાં સાર નાખીએ છીએ અને હર ગામમાં નાખવાની ઈચ્છા છે. હવે એવું નથી, આજુબાજુ ગામડામાં પણ જવાની ઈચ્છા છે, કેમ કે ગાય માતા બધે હશે. આ આવી તકલીફ છે, એવી બીજી જગ્યાએ તકલીફ હશે, સૌનો તમારો સાથ સહકાર હશે મિત્રો, તો અમે પણ બધે પહોંચી શકે એવી અમે આશા રાખીએ છીએ મિત્રો. તમે સાથ સહકાર આપજો અને તમે સાથે પણ રહેજો અને બની શકે એટલી મદદ કરી શકજો મિત્રો. કેમ કે એક હાથે કંઈ થતું નથી, એક જણાથી કંઈ થતું નથી. માણસોની જરૂર પડે, પૈસાની જરૂર પડે, બધાની જરૂર પડે છે મિત્રો. તમે સાથે રહેજો અને સાથે રહેશો તો આવું કામમાં સરસ થશે અને સરસ મજાનું થશે. ગૌ માતા પણ ભૂખી નહીં રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ મિત્રો. જેમ કે અમુક માણસોને સારું લાગતું નથી આવું બધું કામ કરીએ છીએ, કે એમને પણ ભગવાન ખુશ રાખે, માતાજી એમને સારું કરે, આપણે એવી આશા રાખીએ. એમને અમુક માણસો એવા પણ હોય છે કે અમને આવું બધું ગમતું નથી, પણ ભલે ના ગમે પણ અમે અમારું કામ કરતા રહીએ છીએ મિત્રો. જેમ કે સેવા એ જ મોટું કામ કહેવાય છે મિત્રો. કેમ કે અમુક એવા માણસો કે આ બધું નાટક કરે છે, વિડીયા બનાવે છે, વિડીયા બનાવીને નાખે છે, બધું દેખાવો કરે છે મિત્રો. તમે પણ દેખાવો કરી જુઓ કેવી રીતે દેખાવો થાય છે મિત્રો. એના માટે ભોગ આપવો પડે છે, સમય આપવો પડે છે, પૈસા પણ ખર્ચવા પડે છે મિત્રો. એમનું કોઈ થતું નથી મિત્રો. બરાબર, સમય મહત્ત્વનો, પૈસા તો બધા આપવાવાળા ઘણા છે, પણ સમય આપવો એ જરૂરી છે મિત્રો. કેમ કે સારા કામમાં થોડો સમય આપીને આવું ગાય માતાની સેવા કરવી કોઈ નાની વાત નથી મિત્રો. તમારા સાથ સહકાર હોય તો જ આવું બધું થાય છે, નકર થતું નથી મિત્રો. ઘણા માણસો એવા હોય છે મિત્રો, તમે કે આપણે કામ કરતા ને એમને બહુ ખરાબ લાગતું હોય, પણ મિત્રો કશો વાંધો નહીં, એમને પણ માતાજી સુખ રાખે, સુખી રાખે. કેમ કે એમને બહુ બળતરા અંદરથી થતી હોય છે કે આવું કામ કેમ કરી રહ્યા છે, પણ ભગવાન એમને ખુશ રાખે એવી આપણે ભગવાન માતાને પ્રાર્થના કરીએ. અને તમે પણ બધા ખુશ રહેશો, ગાઉ માતા પણ ખુશ રહેશે તો આપણે બધા ખુશી રહેશે. વરસાદ પણ સારો આવે, સિઝન પણ સારી જાય અને બધાનું પણ સારું થાય એ ભગવાનમાં તમારા મિત્રોથી બધા તમે જોઈ શકો છો મિત્રો. અને બધાના સાથ સહકારથી આપણે કામ કરીએ છીએ. આપ નિહાળી શકો છો, સરસ મજાનું આયોજન જોઈ શકો છો. બોલો ગૌ માતાની જય, હર હર મહાદેવ. શિયાળાની સિઝન છે મિત્રો, એક બધું રહેવાનું.